અયોધ્યાના રાજા રામચંદ્રજીના મંદિર પ્રવેશ પૂર્વે સમગ્ર ભારત વર્ષમાં આગોતરી ઉજવણીનો અનેરો માહોલ ચાલી રહ્યો છે, તો કચ્છમાં પણ ગામની ગલીઓથી લઈ શહેરની શેરીઓમાં શ્રી રામના નારા ગુંજી રહ્યા છે. ત્યારે આ પ્રસંગને યાદગાર બનાવવા કચ્છના રેત શિલ્પકાર દ્વારા માંડવી બીચ પર રામ મંદિરની પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે. મોટાભાગે રેત શિલ્પનું નિર્માણ કાર્ય પૂર્ણ થઈ ગયું છે. આગામી બાવીસ તારીખથી દસ દિવસમાં લોકદર્શન માટે ખુલ્લું મૂકવામાં આવશે.
મારું નામ અનિલ જોશી છે. માંડવી આપણે રામ મંદિર જે બનાવ્યું એની પ્રેરણા અમને અનિરુદ્ધભાઈ દવે આપી હતી કે સમગ્ર ભારતમાં બાવીસ તારીખે રામ મંદિરની પ્રતિષ્ઠા છે, તો બધા પોતપોતાની રીતે જેને જે આવડે છે એ યોગદાન આપી રહ્યા છે. તો અમને આ રેત શિલ્પ બનાવતા, તો રેત શિલ્પના માધ્યમથી અમે એની અંદર એક કોશિશ કરી બનાવવાની રામ મંદિર. ને અત્યારે માંડવીમાં રામ મંદિર આપણે બનાવ્યું છે, જેની અંદર આપણે દોઢસો ટન જેટલી રેતીનો ઉપયોગ કર્યો છે ને ચાર માણસો સતત ત્રણ દિવસ સુધી મહેનત કરીને એ મંદિર ઊભું કર્યું છે. અગાઉ આપણે છે એક તો નૂતન સ્વામિનારાયણ મંદિર બનાવ્યું હતું માંડવીના દરિયા કિનારે જ. પછી અમિતાભ બચ્ચન જ્યારે ખુશ્બુ ગુજરાત કી આવ્યા હતા ત્યારે આપણે એમનું મધુશાલા કરીને અમિતાભ બચ્ચન તથા હરિવંશરાય બચ્ચનનું એક રેત શિલ્પ બનાવ્યું હતું. પછી સદભાવના વખતે મોદી સાહેબ જ્યારે માંડવી આવ્યા હતા ત્યારે આપણે રેત શિલ્પ સદભાવનાનું બનાવ્યું હતું. અને હાલ ગાંધીનગર જ્યારે મોદી સાહેબનો જન્મદિવસ હતો ત્યારે ગાંધીનગર આપણું એક રેત શિલ્પ બનાવ્યું.